હાલ કે હાલ ઓફિશિયલ શું કામ લખ્યું કે હાલ હે કા શું કામ હે?
કામે લાગી ગઈ તો કચરા પોતા
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે તો છે ગુરુવાર, તો કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો હમણાં થોડી વારમાં જઈશું આપણે આપણા કામ ધંધે. ને અત્યારે આજે બે દિવસ થયા તો ક્યાંય ચકલી ઘર પણ બાંધવા નથી ગયા, તો આજે જઈશું અને તમને પણ બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ને આપણે લગભગ તમારા બધાના સપોર્ટથી આપણે ત્રણસો પાર ચકલી ઘર બાંધી દીધા છે ને ત્રણસો પક્ષીઓના ઘર બંધાઈ ગયા છે મિત્રો. એટલે એ કેટલા ખુશીથી રહે ચકલીઓ, કારણ કે નવા ઘરમાં કેવી મજા આવે. અને ચણનું પણ બાંધી દીધું, કુંડા પણ બાંધી દીધા. અને હવે તો આજે પાછા જઈશું તો આજે પાછા ચણનું ને કુંડાને એવું બાંધી દઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો કે આગળ ન વ્યા જતા. એટલે મસ્ત મજાનું કુંડું સાફ કરી નાખ્યું છે ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે, કારણ કે કામ ધંધે તો જવું પડે ને. પછી પાછા બપોરે ફ્રી થવું એટલે પાછા ચકલી ઘર બાંધવા વ્યા જઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પહેલાં સાસ લઈ આવું. એમાં તો આવી જશે ફર્સ્ટ ક્લાસ વાગી ગયા છે ને હવે આપણે ગાડી થઈ ગઈ છે ચાલુ ને હવે નીકળી જાવ આપણે આપણા કામ ધંધે. બહાર થઈ ગયા છે ને હવે પેલા સરસ જમી લઈએ ને પછી જઈશું આપણે માળા બાંધવા માટે. ને હજી જમવાનું બધું ધીમે ધીમે ખોલવાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. ટિફિન હજી ભરેલા છે ને હમણાં થોડી વારમાં જમી લઈએ ને પછી જઈશું માળા બાંધવા માટે, કારણ કે અમારે ઝાલા સાહેબ છે. બોલ તો ખરા કાક, હું કાકા કઈ બોલતો નથી. એક બંધ કર્યા કઈ બોલતો નથી. હું કઈ કયો ને
એને છે ને એ ખાધા પછી ખાધા પછી દસ મુજે કાકા, અત્યારે એ તો રહેવા દે એને. હાલે ને.
અમારે ઝાલા સાહેબ કઈ બોલતા નથી અત્યારે તો ને. એ કે શરમ લાગે આને, ઝાલા સાહેબ ને શરમ લાગે છે. શેની શરમ લાગે તને? હારી કન્યા હોય તો ઝાલા સાહેબ હાટું રાખજો એકાદી. બોલ બોલ કાક બોલ.
સરસ મજાની કન્યા હોય તો કેજો.
હા, અમારે ઝાલાભાઈ ને
પછી બીજી વાત બધી.
હાલ કે હાલ ઓફિશિયલ શું કામ લખ્યું કે હાલ કે હાલ હાલ કે
ભાઈ.
હાલ કે હાલ બોલ. આજ તને મારા વ્લોગમાં લેવો છે.
હાલો તો હેલિકોપ્ટર પર ઉતરી ગયો કે.
ને હેલિકોપ્ટર વાળું કે હાલ એક વાર એરફોન નો ખર્ચો કરી નાખ્યો કશુંમાં.
દેખાડે.
હા, એરફોન નો ખર્ચો કર્યો.
કેડીએમ સિવાય ખોટું ઇયરફોન તો સારી જોઈએ. કેડીએમ જો કઈ ઘટે?
હું કામ ખોલ
કઈ ન ઘટે ઇયરફોન.
ફોટો અરે આવ્યો.
બે ભાઈ ડિસ્કસ કરે છે. જોઈને મને આનંદ છો. આવો લાલભાઈ આવો. તમને તમને બેન જોઈને આનંદ છો. બે ઝાઝા દિવસે ભેગા એમ.
હા, હું કરવું ભાઈ, નવરાઈ નથી મળતી હમણાં.
આ બે ઝાઝા દિવસે બે ભેગા હારે પડે ને એટલે સમજણ
કાંઈ વાંધો.
કઈ દેશે અમારે હારે ફોટો પડાવવા માટે ને આ ભાઈ અમારે ફોટો પડાવવા આવ્યો છો. આ અમારા ફેન છે, બહુ ઘણા ઘણા ટાઈમથી અમારા વિડીયો જોવે છે અને આ ભાઈ ફોટા પાડવા વાળા છે.
ફોટો પાડવા વાળો કોણ? જોઈ.
તો થોડી વાર ઊભા છે હમણાં, પછી યાદ આવો આપણા ઘરે. એટલે ફાઇનલી પહોંચી ગયા છે ઘરે ને હવે થઈ ગયા છે ફ્રેશ ને માતાજીના દર્શન પણ કરી લીધા ને થઈ ગયું છે તૈયાર. તો કેવો લાગ્યો કોમેન્ટ કરો.
क्या बोला तूने?
તો હતા તો કારખાને, પછી આપણો મિત્ર મળી ગયો તો સંજય, એને થોડી વાર બેઠો ને પછી લાલભાઈને મળી ગયા, પછી તો આવી ગયો ઘરે ને હવે જઈએ આપણે રસોડામાં. રસોડામાં વીરુમાં શું કરતા હશે એ આપણે થોડુંક ચેકઆઉટ કરી લઈએ, કારણ કે વીરુમાં અત્યારે બનાવ મારા અંદાજે સા પણ બનાવતા હશે. શું છે વીરુમાં? શું છે વીરુમાં?
હાલો બધા ચા પાણી પીવા.
લે વાહ વાહ, તો બને છે આજ તો ચા પછી, કારણ કે વીરુમાની સ્પેશિયલ ચા હો, એટલે એને પીવા જોઈએ તો આવીને તરત જ તે.
બધાને જય માતાજી.
અને હારો અમને બંધારણ કરાવી દીધું એટલે અમે પીતા હોય હારો ચા. પછી જમી લઈએ, કારણ કે આજે તો કઈ ટાઈમ ન રહ્યો સગલી ઘર બાંધવા જવા માટેનો, અને થઈ ગયું તો બહુ લેટ એટલે નતા ગયા, કારણ કે બહુ ઓછા ફ્રી હોય, કામ એટલું હોય એટલા માટે નતા ગયા. તો કાંઈ નહીં, કાલે જઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને અમારા ડોશીમાં વીરુમાં
હમ
હવે લગ્નના રા થોડા થવા માંડે ધીમે ધીમે, લગ્નમાં જવાનું છે ને એટલે કા
હમ લગ્નમાં જવાનું છે, તમારે આવવું હોય તો આવજો બધા.
હે હા તમને દેખાડશો તમે આમાં ડિસ્કો કરવી કા.
હમ
વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો એટલે તમને બધું દેખાય.
હમ
અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હવે હજાર થવામાં લગભગ સોત્રીસ બાકી છે. ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં સુધી હું ચા પાણી પી લઉં. તો ફેમિલી ફાઇનલી ચા પાણી પી લીધા છે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો હમણાં થોડી વારમાં. ત્યાં સુધીમાં આપણે એકાદ બે પોસ્ટ મૂકી દઈએ, ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ત્યાં છે જાનુબેન.
ભાખરી ખાવા જાય ગઈ પાછી કે
ઘણા સમય પછી આજ ભાખરી ખાવા આવ્યા અને વીરુમાના હાથની ભાખરી નથી ખાધી કેદુની.
બોલ તો ખરી.
કાકળ
હાલો તમારે ખાઈ હોય કે
હાલ તમે ખાઈ હોય તો બધા.
લે લે, વાહ વાહ, ઘણા સમયથી ખાવા નથી થઈ કાકળ.
હા, હું તો કેટલા સમોસા ખાઈ.
એ કેટલા સમયથી હે કા
કામે લાગી ગઈ છે એમ કે.
કામે લાગી ગઈ છે તો.
શું કામ હતા?
કચરા પોતો.
કચરા પોતા કરતા.
ક્યાં કચરા પોતા?
હાલો ફટાફટ જમી લઈએ. ખાઈ પીને આવી ગયા છે અગાસી ઉપર ને હવે થોડી વાર બેસ્યું ને ટાઈટ ખાવું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. પહેલાં છતાં હોઈ જાય.